સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં SGST વિભાગ પર વિરુદ્ધ ગંભીર આરોપ ઉઠાવવામાં આવ્યા છે. સીએ એસોસિએશનનો દાવો છે કે SGST અધિકારીઓ જીએસટી સંબંધિત કામો કરવા માટે લાંચો માગે છે. સુરતમાં SGST વિભાગ વિરુદ્ધ ગંભીર આરોપ ઉઠાવવામાં આવ્યા છે. સીએ એસોસિએશનનો દાવો છે કે SGST અધિકારીઓ જીએસટી સંબંધિત કામો કરવા માટે લાંચ માગે છે. SGST અધિકારીઓ લાંબા સમયથી હેરાન અને પરેશાન કરી રહ્યા છે. આ બાબતને લઈને સીએ એસોસિએશન દ્વારા કમિશનર SGST, નાણામંત્રી gujarat રાજ્ય અને સીબીએસઆઈ ચેરમેનને પત્ર લખવામાં આવ્યો છે. આ અગાઉ પણ સીએ એસોસિએશન દ્વારા સમાન આરોપોના આધાર પર રજૂઆત કરવામાં આવી હતી.
હું હાર્દિક કાકડિયા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનનો પ્રમુખ છું. અમે જાન્યુઆરીમાં એક લેટર લખ્યો હતો સ્ટેટ કમિશનર ગુજરાતને, સાથે એ લેટર માર્ક કર્યો હતો નાણામંત્રી gujarat રાજ્ય અને સીબીઆઈસીના ચેરમેનને. હાલ જે સાત મહિના વીતી ગયા ત્યાર સુધીમાં કોઈ પ્રોપર જવાબ આવ્યો નથી. એના કારણે અમે ફરીથી એક ફોલોઅપ લેટર લખ્યો છે, કારણ કે અમને અસ્વસ્થ કરવામાં આવ્યા હતા સ્ટેટ જીએસટી ઓફિસ દ્વારા. કમિશનર સાહેબે એવું કીધું હતું કે આના પર એક્શન ટેકન રિપોર્ટ થશે અને આવશે તે તમને જણાવશું. આજે આ સાત મહિના વીતી ગયા છતાં પણ gujarat રાજ્યના અમારો જે અમારો જે ત્યારે પણ મુદ્દો હતો એ હતો કે દરેક સિટીની અંદર આ મેટર સોલ્વ થવી જોઈએ, કારણ કે ખાલી gujarat સુરતનું હું વાત કરું તો સુરતની અંદર તો બીજા સિટીમાંથી પણ સ્ટાફનું ટ્રાન્સફર થઈને આવતું હોય ત્યારે એ બધી વસ્તુઓ ત્યાંથી દૂષણ લઈને સાથે આવતા હોય, એટલે અમે એ કહેતા હતા કે આખા ગુજરાતમાં વસ્તુ સોલ્વ થવી જોઈએ. હવે વાત એવી આવે છે કે જે રજિસ્ અમારા જે મુખ્ય ચાર મુખ્ય મુદ્દાઓ હતા, જીએસટીનું રજિસ્ટ્રેશન છે. રજિસ્ટ્રેશનની અંદર બેથી ત્રણ હજારનો વ્યવહાર લેવામાં આવે છે, ભીખના સ્વરૂપમાં લેવામાં આવે છે, કારણ કે એ લોકો જ્યારે લઈ આપીએ નહીં તો એ મેટરને બગાડી અને આખો ચૂથી નાખે છે. ઉપરાંત જ્યારે એસેસમેન્ટ થતું હોય તો એસેસમેન્ટ વખતે કોઈ પણ મુદ્દો ન હોય તો પણ પંદરથી પચીસ હજાર રૂપિયાનો વ્યવહાર માંગણી કરે છે. રિફંડની અંદર જો સમય બહુ કિંમતી હોય એટલે એની અરજીને એટલું બધું દબાવીને રાખવામાં આવે કે એ લોકો મજબૂર થઈ જાય કે રિફંડ માટે વ્યવહાર કરે. એકથી દોઢ ટકાનો વ્યવહાર ચાલે છે. એમાં પણ કહું તો તમને પ્રીમિયમ, સેમી પ્રીમિયમ, પ્રો એવા બધા પ્લાન્સ છે કે જે પ્રમાણે દિવસો પ્રમાણે અરજીઓનો નિકાલ થાય છે. પછી એના ઉપરાંત જે અપીલ્સ છે, અમારી મુખ્ય માંગણી એ છે કે દરેક વસ્તુઓનો એક લિમિટ હોય. સાત વર્ષ થઈ ગયા જીએસટીને, એમ છતાં પણ આજ સુધી અરજીઓનો નિકાલ થયો નથી, હિયરિંગ ચાલુ નથી થઈ, સુનાવણી ચાલુ નથી થઈ. તો આવા મોટા કાયદાને લાવવા પછી કોઈ પણ હજી સુધી સુનાવણી ના થાય, કોઈને પણ તકલીફ હોય તો એ વસ્તુ ગેરવ્યાજબી છે. એના ઉપરાંત ગાડીઓ જ્યારે પકડાય છે રસ્તા ઉપર અને રાતના અંધારામાં કાયદો બંધારણ બધું વસ્તુ નેવે મૂકી દેવામાં આવે છે. તો મારું એવું કહેવાનું છે કે આ ગાડીઓ પકડે ત્યારે એક બે જ વસ્તુઓ ખાલી મહત્ત્વની હોય છે કે જે છે બિલ અને ઈવે બિલ, એટલે કે ઇન્વોઇસ અને ઈવે બિલ. તેમ છતાં દરેક જગ્યાએ બીજા બધા ડોક્યુમેન્ટની નાહક માંગણી કરી અને ટ્રાન્સપોર્ટરની કનડગત અને વેપારીની કનડગત થાય છે, જેમાં પછી વ્યવહારમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને નિમિત્ત બનાવવા માટેનું દબાણ કરવામાં આવે છે. અમારો મુખ્ય મુદ્દો એ છે, આ બધી વસ્તુઓ બંધ થવી જોઈએ અને જે દોષિત અધિકારીઓ છે તેના પર કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ.
કેટલાનું કૌભાંડ થતું હશે, શું લાગે તમને?
અમે માઇક્રો લેવલ પર એનું જે પણ એનાલિસિસ કર્યું છે, સર્વે કર્યો છે, માઇક્રો લેવલ પર કર્યું છે, એટલે જે અમે અનુભવ્યું છે એ અમે જણાવ્યું છે. હવે કેટલા લેવલનું કૌભાંડ થતું હશે એના આંકડા એ ડિપાર્ટમેન્ટે કરવાના છે. એને ઇન્ફોર્મેશન કાઢીને એમણે જ પોતે સેલ્ફ ક્લિનિંગ, ઘર સફાઈ કરવાનું, પોતાને કામ કરવાનું છે, એ અમારું કામ નથી.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.